ભારત સરકારના વિચરતી વિમુક્ત સમુદાય વિકાસ અને કલ્યાણ બોર્ડ ના સદસ્ય શ્રી ભરતભાઈ બાબુભાઈ પટની વડોદરા શહેરમાં વસતા NTDNT સમુદાયના લોકોને મળી તેમની રજૂઆત સાંભળી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ આવે તેવા પ્રયાસ સાથે આશ્વાસન આપ્યું. વડોદરા શહેરમાં વસતા પછાત વર્ગના લોકોને મળવા તેમના સ્થળ પર પહોંચી ઝૂંપડાની મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે છેલ્લા 60થી 70 વર્ષથી આ લોકો રોડ પર ઝૂંપડા બાંધીને રહે છે અને કોર્પોરેશન ગમે ત્યારે આવી ઝૂંપડા દૂર કરી દે છે. ઝૂંપડા માંગ વસતા લોકો એક જગ્યાથી બીજી જગ્યાએ ઝૂંપડા બાંધી રહે છે. તેના અનુસંધાને કોર્પોરેશન કમિશનરને પત્ર લખી વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ કરી.
તમે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને લોકોની હાલચાલ જોયા, લોકોની સાથે વાતચીત કરી, આગળની કાર્યવાહી શું કરશો તમે?
આજે હમણાં જ મારી કલેક્ટર શાહ સાહેબ જોડે, હમણાં જ નવા આવ્યા છે, શાહ સાહેબ જોડે મારે મળવાનું થયું. અમારા અધિકારી પણ હતા. મેં કહ્યું કે ભાઈ, આ લોકો છેલ્લા 50, 60, 70 વર્ષથી બબે ત્રણ ત્રણ પેઢીથી પણ અહીંથી માઇગ્રેટ થઈને બીજે, બીજેથી માઇગ્રેટ થઈને ત્રીજે, આ લોકોને જે રીતે ઉજાડવામાં આવે છે, તો મેં કહ્યું કે 6/6/2003નો જે રેવન્યુનો રાજ્ય સરકારનો જીઆર છે કે શહેરી કક્ષાએ કે ગ્રામ્ય કક્ષા હોય તો એને 2 ગુંઠા સુધીની મફત જમીન આપવાના પ્લોટની સરકારની જોગવાઈ છે. અને આ તો ઓબીસીમાં પણ અતિ પછાત જાતિ વિચરતા સમુદાયો છે. એસસીને તો કોન્સ્ટિટ્યુશન રાઇટ મળ્યા છે, એસટીને પણ. આ આખા દેશના ફ્રીડમ ફાઇટરો છે. આમના પૂર્વજો લાખો લોકો અંદમાન નિકોબારની જેલોમાં કારાવાસ ભોગવ્યા છે અને અમને તો બાય બોર્ન ક્રિમિનલ ટાઈપ ગણ્યા હતા. 1952ની અંદર દેશ તો 47માં આઝાદ થયો, આ લોકો 1952માં 31 ઓગસ્ટના રોજ આઝાદ થયા. તો એના માટે આમને સમાજની મુખ્ય ધારામાં લાવવા માટે આપણા પ્રધાનમંત્રીશ્રીની અત્યંત લાગણી છે અને એના માટે હું આખા ભારતમાં જ આ રીતે ફરી રહ્યો છું. અહીંના જે સક્ષમ અધિકારી છે, પોલિટિકલ વિંગના પણ માણસોને તમારા માધ્યમથી કહું છું કે માનવીય વેદના અને સંવેદના, જ્યાં સુધી વ્યક્તિ દર્શન નથી કરતો ત્યાં સુધી વેદના પ્રકટ નથી થતી અને જ્યાં સુધી વેદના પ્રકટ નથી થતી ત્યાં સુધી સંવેદના પ્રકટ નહીં. હું અહીંયા ભારત સરકારનો બોર્ડ મેમ્બર તો ખરો, પણ આ લોકોને દર્શન કરીને મારામાં એક પ્રકારની વેદના પ્રકટ થઈ અને આ સંવેદનાથી આ લોકોને હું વન ટુ વન સાંભળી રહ્યો છું. આ લોકો સમાજની મુખ્ય ધારામાંથી બિલકુલ એકદમ આઉટ થઈ ગયા છે. એમના માટે જે જે સ્કીમો છે, પ્રધાનમંત્રી આવાસ યોજના કે પંડિત દીનદયાલ આવાસ યોજના કે રૂરલ ડેવલપમેન્ટમાં ગમે તેમ કરીને આ લોકોનો સમાવેશ થાય. એટલે કલેક્ટરશ્રીને તો મળવાનું થયું, એમને તો કીધું કે ભાઈ, ગ્રામ્ય કક્ષા મારા અંડરમાં આવે તો ગ્રામ્ય કક્ષા માટે તમે અરજીઓ કરાવો, એનું નિરાકરણ લાવવા માટે આપણે પ્રયત્ન કર્યો. પણ શહેર એ કમિશનરના એના અંડરમાં આવે છે, તો મારે દિલીપ રાણા સાહેબ સાથે મળવાનું થયું નથી. મેં અમારા નોડલ અધિકારી જોશી મેડમ છે એમને કહ્યું તો અહીંના લોકલ આગેવાનો અને મેડમ લઈ કરીને મારા પત્ર લઈ કરીને કમિશનર જોડે મળવાના છે અને આ લોકોનો કેમ કરીને અમને નિવાસ મળે, આ લોકો કેમ કરીને થાય એના માટેના પ્રામાણિક પ્રયત્નો કરવાના છે.
જી, કઈ કઈ જગ્યાએ કેટલા વિસ્તારોમાં તમે ગયા છો અને મુખ્ય સૌથી વધારે જે લોકોને સમસ્યા છે એ કઈ તમને સાબિત થઈ છે અત્યારે?
મુખ્ય તો આ બધા ખુલ્લામાં જ પડ્યા છે. મને લાગે છે કે આખા ગુજરાતમાં જે રીતના મારા બધા જ જિલ્લાઓમાં અને પ્રવાસમાં પણ અહીંયા બરોડામાં તો બિલકુલ મને વિકટ પરિસ્થિતિ લાગે છે. તો તમારા માધ્યમથી હું કમિશનર બરોડાને કહીશ કે માનવીય વેદના દ્વારા ભાઈ પ્રથમ આ લોકોને સ્થાન આપી કરીને આ પરિવારો સેટલ થાય એવી હું આપણા માધ્યમથી એમને વિનંતી કરું. મારી પણ હું બોર્ડના મેમ્બર તરીકે મારી મર્યાદાઓ હોય, પણ જે રીતનું આમનું જોયું તો આ લોકો બિલકુલ સમાજની મુખ્ય ધારામાંથી આવતું.
જી, ઘણીવાર અમને પણ એવું લાગતું હોય છે કે જેવી રીતે એજ્યુકેશનના કારણે આ લોકોની ઘણી સમસ્યાઓ રહેતી હોય છે, તો એજ્યુકેશનને લઈને કોઈ કામગીરી કરવાનું કોઈ?
આમાં તો અમારી ભારત સરકારની પણ એજ્યુકેશનની સ્કોલરશીપ યોજનાઓ છે, પણ અમે વુમન ક્લસ્ટર બનાવીને જે 25-25 બહેનોને અનઓર્ગેનાઇઝમાંથી અમારો જે કન્સેપ્ટ છે આ લોકોનું ઓર્ગેનાઇઝ બને, આ લોકોને રાઇટ ટુ એજ્યુકેશન દ્વારા આમના બાળકોને આઈટીઆઈમાં અરજીઓ કરાવે છે અમારા જે અહીંના લોકલ જે કાર્યકર્તાઓ છે એ, અને અમારું સમાજ કલ્યાણ સોશિયલ જસ્ટિસનું જે ડિપાર્ટમેન્ટ છે, બંનેનું સંકલન કાર્યકર્તા સોશિયલ જસ્ટિસ અને અમે એનજીઓનો પણ સહકાર લેવાના છે. જે પ્રયત્ન મારી સાથે જે જોડાય છે ગુજરાતમાં એ લોકોના અને મલ્ટીનેશનલ કંપનીના સીઆરસી ફંડની પણ જે રીતની જોગવાઈ છે તો એ કરીને આ લોકોને આમના જીવન સ્તરમાં વધારો થાય એના માટે ચોક્કસ અમે પ્રયત્ન કરીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ.